સમાચારમાં આગળ વાત કરીએ તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ‘ઘોલ’ નામની માછલીને સ્ટેટ ફિશ તરીકે જાહેર કરી છે. જી હા, અમદાવાદ સાયન્સ સિટી ખાતે વર્લ્ડ ફિશરીઝ ડે છે, તે નિમિત્તે ગ્લોબલ ફિશરીઝ કોન્ફરન્સ ઇન્ડિયા બે હજાર ત્રેવીસનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું ગુજરાત મત્સ્ય ઉત્પાદનમાં દેશમાં અગ્રેસર છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાતમાં બ્લુ ઇકોનોમી ક્ષેત્રે ઝડપથી આગળ વધી રહ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ આ જ પ્રસંગે કેન્દ્ર અને સરકાર દ્વારા માછીમારો માટે શરૂ કરવામાં આવેલ કલ્યાણકારી યોજનાઓ અને રાજ્યની ઉપલબ્ધિઓ વિશે માહિતી પણ આપી હતી. જી હા, કલ્યાણકારી યોજનાઓ અને રાજ્યની ઉપલબ્ધિઓ વિશે માહિતી આપી હતી. તેમ છતાં અત્રે ઉલ્લેખનીય છે કે આ બે દિવસીય કોન્ફરન્સમાં દેશ વિદેશમાંથી મત્સ્યોદ્યોગ અને મત્સ્યપાલન સાથે સંકળાયેલા પાંચ હજારથી પણ વધુ સહભાગીઓએ ભાગ લેશે.
गुजरात के पास देश का सबसे लंबा सोलह सौ किलोमीटर का कोस्टल बेल्ट है। मरीन फिश प्रोडक्शन में गुजरात देश में सबसे आगे है। आज गुजरात मोर देन पाँच हज़ार करोड़ का फिश एक्सपोर्ट कर रहा है। फिश एक्सपोर्ट में गुजरात का कंट्रीब्यूशन सत्रह परसेंट है। ये उपलब्धियां बताती हैं कि फर्स्ट ग्लोबल फिशरीज कॉन्फ्रेंस के आयोजन के लिए गुजरात सबसे उपयुक्त राज्य है। आज स्टेट के लिए बहुत खुशी का दिन है कि आज धोल मछली को हमने स्टेट फिश के नाम से डिक्लेयर किया।